અંકલેશ્વરના જૂના દીવા ગામે બોતેર વર્ષીય વૃદ્ધની ચોરી કરવા આવેલા તસ્કરોએ કરી હત્યા. ભરૂચ એસીપી અને ડીવાયએસપી સહિત પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવી આગળની તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર તાલુકાના જૂના દીવા ગામે બોતેર વર્ષીય વૃદ્ધની ચોરી કરવા આવેલા તસ્કરોએ હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. જમાઈ પોતાના માતા પિતા કેનેડા જવાના હોવાથી પત્ની સાથે બે દિવસથી મુંબઈ મૂકવા ગયા હતા. તે દરમિયાન જૂના દીવા ગામે ઘર સાચવવા માટે પોતાના સસરાને ભરૂચથી બોલાવ્યા હતા. સસરાની હત્યા થઈ હોવાની જાણ થતાં જમાઈ પત્ની સાથે મુંબઈથી અંકલેશ્વર પરત આવવા રવાના થયા હતા. ઘટનાના પગલે ભરૂચ એસીપી અને ડીવાયએસપી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવી તપાસ શરૂ કરી હતી.
અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ વિસ્તારના વસી ફળિયા જૂના દીવા ગામે પોલીસને ખબર મળતા પોલીસ યાકુબભાઈ સન ઓફ મોહમ્મદભાઈ ઝીણાની દીકરી અને જમાઈના ઘરે પહોંચતા અમને આ યાકુબભાઈ સન ઓફ મોહમ્મદ ઝીણા, ઉંમર વર્ષ બોતેર, મૃત અવસ્થામાં મળી આવેલ. આખો બનાવ છે એ ક્યાંક ને ક્યાંક ચોરી કરવાના બનાવ સાથે સંકળાયેલો હોય તેવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે. ઈરાદો છે એ ચોરીનો છે એવું જણાય છે અને આ રાત્રિના બનેલો બનાવ છે. આ બાબતે પોલીસ છે એ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી છે. ડોગ સ્ક્વેડ, એફએસએલની મદદથી આગળની કાર્યવાહી ચાલુ છે અને તપાસ ચાલુમાં છે. માહિતી મળવા મુજબ એ હજી એનું કેલ્ક્યુલેશન ચાલુ છે, પણ ચોરી નિશ્ચિતપણે ચોરી થઈ છે અને ચોરી કરવાના ઈરાદે કોઈ આવ્યું છે અને આ ઘટના બની છે તેવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે.
પિન્ટુ મોદી, Jansakshi news, Ankleshwar.